પણ સાહેબ, તમે વિચાર તો કરો, હવે તો બુટલેગરો પોલીસના ફોર્મ ભરવા લાગે છે. હા, બુટલેગરો જે દારૂ વેચતા હોય ને એ પોલીસની ભરતીમાં ફોર્મ ભરે છે. અમે ખાખી વર્દી પહેરીશું. હા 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 હા, પહેરો પહેરો યાર, તમારે પહેરવી જરૂરી છે ખાખી વર્દી. અમારે એક ભાઈ છે, તે મારા શું એક દિવસ હમણાં વચ્ચે 4 વાગે શૂટિંગ પત્યું ને, તો મને એમ થયું કે લાવો ચા પીતા આવીએ. તે હું ચા પીવા જતો સવારે વહેલા 4, 4:30 જેવું થયું હશે. તે અમારે એક ભાઈ છે ને બુટલેગર, હું તો ઓળખતો નથી પાછું, પણ આ તો હોય તો ખબર હોય ને, તમને એમ કે બુટલેગરને ક્યાંથી ઓળખા? પણ આપણે ખબર તો હોય ને કે ભાઈ આ વ્યક્તિ બુટલેગર છે, આનો આનો ધંધો છે. એટલે મને એવી ખબર ખરી કે આ ભાઈ બુટલેગર છે. એટલે હવે સવારે 4 વાગે શું આ ભાઈ દોડતા હતા, દોડતા હતા. એટલે મેં કીધું એટલે બુટલેગર સવારે 4 વાગે દોડે છે, કોઈ પોલીસ પાસે વળી ગયું? પણ કીધું સવારે 4 વાગે પોલીસ પાછળ પડે એ વાત ખોટી છે, થોડી ઓછી બેસે. મેં જઈને પૂછ્યું, મેં કીધું ભાઈ શું થયું યાર, કેમ દોડો છો? મને કે તૈયારી કરું તૈયારી. મેં કીધું શાની તૈયારી? કે પોલીસ પોલીસ, ગુજરાત પોલીસમાં ફોર્મ ભર્યું છે, આપણે પ્રેક્ટિસ કરવું કે દોડવાની પ્રેક્ટિસ? મેં કીધું તમારું સારું થાય. કે પ્રેક્ટિસ કરું? મેં કીધું કર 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 કર. મારે તો એમ જ કહેવાય ને કે કર યાર, મારે થોડું એમ કહેવાય કે પ્રેક્ટિસ ના કર, તું બુટલેગર છે, તું દારૂ વેચે છે ને તારે પોલીસમાં નોકરી ક્યાંથી લેવાય ના લેવાય ને. ના ના, મારે શું કામ એવી પંચાયત ખોરવી પડે? હા, મેં તો કીધું તું પ્રેક્ટિસ કર, તું લાગી જા, સારી નોકરી કર અને તું પાસ થઈ જ જાય. મને કે આપણે ફટાફટ જેટલી મિનિટમાં જો ને એટલી મિનિટમાં દોડી જઈએ હો. મેં કીધું સરસ, અમે બુટલેગરને દોડવાની ટેવ. પ્રેક્ટિસ હોય ને, પ્રેક્ટિસ, પેલી પોલીસ પોલીસ દોડે પડી હોય એટલે તો હું એમને દોડતા થોડી સ્પીડ તો હોય જ પહેલાંથી, ખાલી એમાં થોડું ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું હોય ને લાવી દે રહ્યા. એટલે આવું છે યાર, જમાનો રીતનો ચાલી રહ્યો. વિચાર તો કરો, દારૂ વેચવાવાળા બુટલેગરે પોલીસની ભરતીમાં ફોર્મ ભરે, પ્રેક્ટિસ કરે દોડો.
હું પહેલેથી ભણવામાં આમ થોડો ઢીલો, આમ એટલો બધો જબરજસ્ત નહીં, કારણ કે મને ભણવામાં થોડો ઓછો રસ હતો. હાલે ભણવું તો છે જ, એમ તો ભણવું તો છું જ, ભણવું તો જોઈએ જ, પણ આમ થોડું ઓછી મજા આવતી મને પહેલેથી ભણવામાં. અને ગણિત તો એમાં મને સાવ ના ગમતું, સાવ એટલે સાવ. મને એમ થઈ જતું કે આ ગણિત જેને શોધ્યું છે ને એના સાલા આમ દીવે નાખું. પણ એકચ્યુઅલીમાં અમારા ગણિતના સાહેબના સંસ્કાર હતા કે કોઈના ઉપર હાથ ધીબેડવાવાળી વાત કરવી નહીં. એટલે સંસ્કારોના કારણે પછી મેં ગણિતના પેલા સંશોધન ઉપર કંઈ કર્યું છે નહીં. પણ વાત નથી કે આપણે ભણવાની નહીં, પણ ક્યાંથી છોકરો ભણે? અમારે એક છોકરો છે અહીંયા બાજુમાં, સામાજિક વિજ્ઞાનનો વિષય આવે, સામાજિક વિજ્ઞાનનો વિષય, તો એને સામાજિક મન જેમ ગણિત નથી ગમતો ને એમ એને સામાજિક વિજ્ઞાનનો વિષય જ નથી ગમતો. એને હમણાં મેં એની ચોપડી ખોલી તો એને રાણી વિક્ટોરિયાની જે આવે ચોપડીમાં ફોટો આવતો હતો રાણી વિક્ટોરિયાની, મેં એને બે ત્રણ પ્રશ્નો પૂછ્યા, આમાંથી એક કે ના આવડે. અને બાજુ ફોટો હતો રાણી વિક્ટોરિયાની, આમ મૂછો બનાવેલો. મેં કીધું લે રાણી વિક્ટોરિયા કેમ મૂછો બનાવી? મન કે આ બેન ભણાવતો તો કંટાળો આવતો તો કોક તો કરવું ને કે. અને કે અમારા એ સામાજિક વિજ્ઞાનવાળા બેનના સંસ્કાર છે કે નવરા બેસી રહેવું નહીં, કંઈક પ્રવૃત્તિ કરવી, કંઈક ના ગમે તો. તે મને એ ભણાવતો તો ગમતું નહોતું, તે પછી મેં રાણી વિક્ટોરિયાનું મૂછો મૂછો બનાવી દો. મેં કીધું અત્યારે સારું થાય. પણ ગમવાની વાત છે, મને શું ગમે છે મને ખબર છે, તમારા છોકરાને શું ગમે તમને ખબર, કે તમારા છોકરા તમને નહીં ખબર, તમારા છોકરાને ખબર. અને હું તો કહું છું, મારું તો એવું જ માનવું છે, દરેક વિડીયોમાં હું મારા બોલતો પણ હોઉં છું કે તમારા છોકરાને ગમન એ કરવા દો. તમારું છોકરું કહે છે મારે આ કરવું છે, મારે આમાં આગળ વધવું છે, તો એમાં આગળ વધવા દો. આપણે ભૂલો તો કરીએ છીએ, આપણે આપણી દાદાગીરી ચલાવીએ છીએ. એ એમ કહે છે કે મારે આમ કરવું છે તો આપણે એને એમ નહીં કરવા દેતા, આપણે એમ કહીએ છીએ હું કહું એ જ કરવાનું તારે. હા, છોકરું કોક કહે એટલે તારા કરતા મેં વધારે દિવાળીઓ જોઈ છે, બરાબર, હું કહું એમ. અલ્યા તમે દિવાળીઓ જોઈ, પણ તમે દિવાળીઓ જોઈ એ વાત બરાબર છે, પણ તમારું છોકરું સમાજ જઈને દિવાળી કરી શકે છે એ તો જુઓ, એ તો સમજો. આ તો નહીં, અમે કહીએ કે ડૉક્ટર તો ડૉક્ટર, અમે કહીએ ને એન્જિનિયર તો એન્જિનિયર, પછી તમારા તમારા છોકરાના ભોગ તાણે.
આપણે અરેન્જ મેરેજની વાત કરીએ તો અરેન્જ મેરેજમાં શું મમ્મી પપ્પાએ જોયું હોય, ખાસ તો મમ્મી જુઓ પાછી, મમ્મી ખાસ જુઓ, અમારે અમારી છોકરી માટે જમાઈ પરફેક્ટ જોઈએ, એટલે પરફેક્ટ જમાઈ કો જોતું હોય તો એ મમ્મી જુઓ. પપ્પા બિચારા એટલું બધું છોકરીના કદાચ ઇન્ટરેસ્ટ ના લે, પણ મમ્મી તો નાની નાની વાતમાં એ વાતમાં ઇન્ટરેસ્ટ લે એટલે લે. નાની નાની ચીંટી જેવી વાત હોય ને, ચીંટી જેવી, તો એ ધારી ધારીને એને ગોર કરે ને સમજે. એને એમ હોય કે મારી દીકરીની જિંદગીનો સવાલ છે. પણ હાસ્ય રૂપે એક વાત કહું તો તમે જોજો, અરેન્જ મેરેજ હોય ને, જેના અરેન્જ મેરેજ, જેને મમ્મી પપ્પાએ જેના લગ્ન કરાવ્યા હોય, અને ખાસ તો મમ્મી માગવું જોયું હોય, એટલે મમ્મી બધી ઇન્ક્વાયરી તો કરી જ દીધી હોય, બરાબર. એટલે એ વખતે એમની છોકરી શું કહે છે ખબર છે? એટલે મમ્મી પૂછે પાછા, બેટા તને ગમે છે? એટલે છોકરી કહે, મમ્મી તમે મારા માટે જોયું હશે, પરફેક્ટ જોયું હશે, તમે કંઈ થોડું એવું જોતા હશો. લગ્ન પહેલાં આવું કે, લગ્નના 5-10 વર્ષ પછી એવું કે ખબર છે, મમ્મી તે આમનામાં હું જોયું તું કે, તે આમના જોડે હું જોઈને મને લગ્ન કરાવવાના એમ કે છે તું મને. પેલું નથી, વક્ત બદલ ગયે, જઝ્બાત બદલ ગયે, હાલાત બદલ ગયે. પણ મજાની વાત છે. અને બહેનો એવું મજાકમાં જ કહેતી હોય, કોઈ હાચેકમાં તો કોઈ એમના ઘરવાળાને થોડું એવું કહે કે તમને હું જોઈને મારા મમ્મી પસંદ કર્યા હતા, હા ના કે. પણ અમુક બહેનો લગ્ન પછી આવા <clears throat> મીઠા, શું કહેવાય, મીઠી મસ્તીમાં, મીઠા અવાજમાં આવું કહેતી હોય છે. પણ અમુક જગ્યાએ હકીકતો બનતી હોય છે. એકદમ મસ્ત જોઈ જોઈ સગાઈ કરી હોય, એકદમ મસ્ત તાકી તાકી સગાઈ કરી હોય, પેલા જોડે રહેશે, જોડે ફરશે, અને પછી કે તારામાં નહીં મેળાવે હો. એ તું મારા વિચારોને સમજી શકતો નથી ને તું મારી વિચારોને સમજી શકતી નથી. આ શકતો નથી, શકતી નથી ને એમાં ને એમાં બિચારો ઘરવાળાનો સકરિયો સરી જાય. હા, ઘરવાળાને બધું એક તો જો લગ્ન હોય તો લગ્નના ફરીથી ખર્ચા કરવાના. એક વખત કોઈ છોકરાને તમે તમારા આજે નહીં બે બે ત્રણ ત્રણ ચાર ચાર વખત લગ્ન કરતા, એમને હું કહું કે તમે તમારો છોકરો છોકરી આવે ને એને ખાલી એક વખત પરણાવજો, કેવો ફોફા પડી જશે. અને આ તો શકતો નથી, સમજતી ને તું શકતી નથી ને એમાં ને એમાં ચાર ચાર વાર લગ્ન કરશે. અલ્યા ઘરવાળો કંટાળે તમારાથી.
તમે માનશો, હમણાં અમારા એક ડોહા છે ને, તમે જોયો તો ભેંસ વેચીને ટીવી લઈ આવે, મોટી એલઈડી. મને કે જો ટીવી લાયો. હા, મેં કીધું ઓહો હો, ટીવી લાયા એમ, સરસ સરસ સરસ. મેં કીધું પાર્ટીને પૈસા પૈસા ક્યાંકથી હાથમાં આયા લાગે ઓ ભાઈ. મન કે ના ના, પૈસા પૈસા ને એવું કઈ છે જ નહીં. મેં કીધું તો આટલા બધા આવડી મોટી ટીવી ક્યાંથી લાવ્યા? મન કે ભેંસ વેચી મારી. કેમ ભેંસ? મેં કીધું ભેંસ વેચીને ટીવી લવાય યાર, ભેંસ હોય તો દોવા થાય. મન કે ટીવી હોય તો જોવાય થાય. એટલે મેં કીધું એ વાત સાચી છે, પણ ભેંસ હોય ને ભેંસ તો એ વિહાય તો છે ને એને પાડી આવે. તો ભાભો શું કે ખબર છે કે ટીવી હોય ને ટીવી તો ઘરમાં સારું લાગે ને તો છોકરા લાડી આવે બેટા. એટલે વાતના હાથમાં એ છે કે ઘરમાં મોટી એલઈડી હોય તો છોકરા લાડી બાડી જલ્દી આવી જાય ને એમ. હવે છોકરા લાડી લાવવા માટે ઘરમાં એલઈડી લગાવવા માટે ડોહાએ ભેંસ વેચી મારી, બોલો. અને ભેંસ વેચીને ઘરમાં એલઈડી લગાવી, મોટી દિવાલ જેવડી એલઈડી લગાવી. પછી મેં કીધું હવે એલઈડીમાં તો રોજ સમાચાર જોશો ને પિક્ચર જોશો ને. હા, તો કે લાયા તો જોવાની તો ખરી જ નહીં યાર. હા, લાડીને જાણા જોઈને આવી હોય, લાડી હોય આવે તાણીને જોવી હોય જોવે, ના જોવી હોય કોઈ ના. આ આપણા પેલા અત્યારે આપણા જોઈએ. અને પછી મને એમના ઉપર ડાઉટ ગયો. મેં કીધું કાકા તમે અત્યારે લાયા બરાબર એલઈડી, બરાબર તમે ભેંસ વેચીને એલઈડી લાયા અને તમારા છોકરાને કદાચ આવી મોટી ટીવી જોઈને સગાઈ બગાઈ થઈ જાય, લાડી આવી જશે, લગ્ન થઈ જશે તો. પણ મેં કીધું આ તમે લગ્ન પેલી સગાઈ થઈ જાય એના પછી આ ટીવી વેચીને પાછી ભેંસ નહીં લાવી દો ને. મન કે એવું કરવું તો વિચાર તો છે પણ કે રવા દઈએ હે ને. મેં કીધું એવું કરતા નહીં, ને તો ઘરમાં જે લાડી હશે ને એ નેની પાડી રાખવાને લાયક નહીં રાખે, એવો ઝઘડો કરશે. ઉલ્લુ ના બનાવતા કીધું લાડીને, જે ઘરમાં આવે લાડી એના એવી રીતે ઉલ્લુ ના બનાવતા. મન કે વાત તો સાચી છે તારી હો, નહીં તો પછી આપણે બીજી નેની પાડીઓ રાખવી હશે ને તોય ઝઘડા કરશે. અને કે પાડીઓના સોણ બોને એના ઉપડાવવાના નહીં આપણે, એટલે આપણે એને કે હાચવી હાચવી રાખીશું. એક બાપા તમે જુઓ તો છે ને રોજ એમના ઘરે છાપું આવે, છાપું વાંચવાના શોખીન હતા. મસ્ત એમના ઘરની બહાર હિંચકો તે સવાર સવારમાં મસ્ત તૈયાર થઈ જાય, મંદિર જઈ આવે. હું તો કહું છું, ઘરડા લોકો હોય ને એમને ટાઈમ ના જતો હોય તો મંદિર જઈ આવવાનું, આંટો મારતા આવવાનો. સોસાયટીમાં રહેતા હોય તો સોસાયટીનો આંટો મારવાનો, ગામમાં રહેતા હોય તો ગામનો જઈને એક આંટો મારવાનો. હું બહાર જતા અમદાવાદ સાઈડ જઈએ ને એટલે વચ્ચે અમારે જે ગામડાઓ આવે ને એમાં હું મસ્ત એક દ્રશ્ય જોઉં કે બધા વડીલો છે ને ગામના બાંકડે બેઠા હોય, ગામની જે ચોરો હોય ત્યાં બેઠા હોય, અને જોઈને સારું લાગે કે બધા બેઠા હોય. બેહીને ભલે પંચાયત પંચાયત કરતા હોય પણ બેઠા હોય. વાત એ પાછી એમની મસ્ત થતી હોય. અલ્યા, તારે પેન્શન આવ્યું કે ના આવ્યું? માર હજી સુધી આવ્યું નહીં. કે તાર પેન્શન આવ્યું? આવી વાત હોય. હા, શું વાવણી કરશું ને આવી બધી વાત હોય. પણ વાત એ હતી કે આવી રીતે બેસો ને તો મજા આવે. વૃદ્ધ જે ઘરડા લોકો હોય ને એનું શું, નાના છોકરા જેવું મગજ થતું જાય, નાના છોકરા જેવો એનો સ્વભાવ થતો જાય. એટલે નાનું છોકરું જેમ બહાર જતું હોય ને એમને બહાર જવું. અને હું તો કહું છું, તમારા માતા પિતા એવા ઘરડા હોય ને તો એમને થોડા એ બહાર જવા દેવા. અમુક તો ઘરની વહુરાણીઓ જ માથે ચડી જશે, તમારે ક્યાંય બહાર જવાનું નથી, ઘરમાં બેસો. આપણે કહીએ બહાર જવા દો એ યાર, થોડા ઓટો મારે તો ફ્રેશ થાય, બહાર જવા દો. આપણે એવું કહીએ તો આપણને શું કહે છે ખબર છે? ક્યાંય નથી જવા દેવાના, કે શું બહાર જવા દો, પડી જશે તો તમે સેવા કરવા આવશો? હા, એટલે કીધું તારા સસરોજી છે તો તું પડી જાય, એ પડી જાય તો તારે જ સેવા કરવી પડે ને. પણ એવું એ સમજે નહીં ને બહાર જવા દે નહીં. આમ તો એવું કરવું જોઈએ નહીં, પણ હું વાત કરતો હતો પેલા ભાભાની કે અમારે એક ભાભો છે ને મસ્ત સવારે બહાર આવી જાય, તમે જુઓ તો છાપું લઈને, અને છાપું રોજ વાંચે, રોજ છાપું ફાડી નાખે, રોજ વાંચે, રોજ છાપું ફાડી નાખે. એટલે મેં એક દિવસ પૂછ્યું, મેં કીધું ભાભા કેમ આ રોજ એક છાપું વાંચો છો ફાડી નાખો, રોજ છાપું વાંચો છો ફાડી નાખો? મને કે આ છાપાવાળા છે ને દરરોજ સમાચાર આપે છે કે નવી ટીવી આપો, આ તમારી જૂની ટીવી આપો અને નવી ટીવી લઈ જાઓ, બરાબર? જૂની ઘરઘંટી આપો, નવી ઘરઘંટી લઈ જાઓ, જૂનું વોશિંગ મશીન આપો, નવું વોશિંગ મશીન લઈ જાઓ. આવી જાહેરાતો આપે છે કે. પણ હું જે જાહેરાતની રાહ જોઉં છું ને કે એ જાહેરાત નથી આપતા કે. મેં કીધું તમે એ જાહેરાતની રાહ જોવો છો કે જૂની ડોશી આપો નવી ડોશી લઈ જાઓ? હા, મન કે યાર આવું ચો કે છે, ડોશી હોપડી જાય. એટલે આવું હોય યાર. પણ તમને અમારો આજનો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.